ગાંધીનગર દહેગામના વેપારીઓએ જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ ઉપર થયેલા હુમલાનો વિરોધ કર્યો હતો અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી.
રોલ, તમારું નામનો પરિચય.
હું પંકજ પટેલ, પ્રમુખ, દહેગામ વેપારી મહામંડળ. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ સહેલાણીઓ ઉપર જે આતંકવાદી હુમલો થયેલ છે તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. તેમજ આ હત્યાકાંડના આતંકીઓને પકડીને કડકમાં કડક સજા થાય તેવા આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને આપવા જઈ રહ્યા છીએ. તેમજ આ હત્યાકાંડમાં જે નિર્દોષ સહેલાણીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમને સમગ્ર દહેગામના વેપારીઓ, સામાજિક સંસ્થાઓ, સંગઠનો અને નગરજનો સાથે મળીને મૌન રેલી સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપવા જઈ રહ્યા છીએ. અને સમગ્ર દહેગામને આજે બંધનું એલાન આપેલું હતું અને સમગ્ર દહેગામના વેપારીઓએ બંધ રાખેલ છે અને સાથ સહકાર આપેલ છે અને વિવિધ સામાજિક સંસ્થાઓ અને સંગઠનોએ પણ અને નગરજનોએ સાથ સહકાર આપેલ છે, તે બદલ આભાર.
તમારી જોડે કેટલા વેપારીઓ જોડાયા છે?
અમારી જોડે સંપૂર્ણ વેપારીઓ બધા, આખું દહેગામના સંપૂર્ણ વેપારીઓ, બધા એસોસિએશનો, બધી સામાજિક સંસ્થાઓ બધા જોડાયા છે.